નસવાડી પબ્લિક પ્રાયમરી સ્કૂલ દ્વારા વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે સ્કૂલમાં સિગ્નેચર કેમ્પેઇનનો કાર્યક્રમ યોજાયો. 7મી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં મતદારો વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીને વધુ મજબૂત બનાવવામાં સહભાગી બને તે માટે નસવાડી પબ્લિક પ્રાયમરી સ્કૂલ દ્વારા સિગ્નેચર કેમ્પેઇનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓના રિઝલ્ટના દિવસે રાખવામાં આવ્યો હતો. સ્કૂલ દ્વારા સ્કૂલમાં પોતાના બાળકનું રિઝલ્ટ લેવા આવતા વાલીઓ જોડે બોર્ડ ઉપર સિગ્નેચર કરવામાં આવ્યા હતા અને પોતાનો થોડો સમય આપી અવશ્ય મતદાન કરવા માટે જાય તે માટે સ્કૂલ દ્વારા સંદેશ પાઠવવામાં આવ્યો હતો. ઇંગ્લિશ પ્રાયમરી સ્કૂલ દ્વારા દરેક પર્વની ઉજવણી કરવામાં આવે છે ત્યારે લોકો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહી પર્વને મતદાન કરીને ઉજવણી કરે તે માટે signature campaign કાર્યક્રમ યોજાયો હતો. મૂકેશ પરમાર.
નસવાડીની જનતાને હું અપીલ કરીશ પબ્લિક પ્રાઇમરી સ્કૂલ દ્વારા કે 7th મે ટ્યુઝડેના આપણો લોકશાહીનો જે પર્વ છે એમાં 5 મિનિટ જરૂર ફાળવો અને પોતાનો કિંમતી મતનો ઉપયોગ કરો. વોટ આપણો અધિકાર છે. જય હિન્દ, જય ભારત.